ભરૂચના અંકલેશ્વરના પંચાયતી બજાર વિસ્તારમાં આવેલા ગણેશ યુવક મંડળ દ્વારા ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. ખાસ વિશેષતા તરીકે આ વર્ષે મંડળ દ્વારા શ્રી ગણેશજીની સ્થાપના સાથે 12 જ્યોતિર્લિંગોની ઝાંખી રજૂ કરવામાં આવી. પંડાલમાં કેદારનાથ, બદ્રીનાથ, કાશી વિશ્વનાથ, ઓમકારેશ્વર, મહાકાલેશ્વર સહિત તમામ 12 જ્યોતિર્લિંગોની રૂપરેખા સાથે ભક્તજનો માટે આધ્યાત્મિક અને આકર્ષક વાતાવરણ તૈયાર કરવામાં આવ્યું. દર વર્ષે અલગ અલગ થીમ પર પંડાલ સજાવાતું આ યુવક મંડળ આ વખતે ભક્તોને ઘરમાં બેઠા 12 જ્યોતિર્લિંગના દર્શનનો લાભ મળી રહે તેવો સુંદર પ્રયાસ કર્યો છે. આ પાવન અવસરે મંડળ દ્વારા આસ્થા અને શ્રદ્ધાને કેન્દ્રમાં રાખી આધ્યાત્મિકતા અને કલાત્મકતાનો સમન્વય દર્શાવ્યો છે. આયોજનને લઈને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પંડાલમાં પહોંચી રહ્યા છે અને ગણપતિ બાપાની સાથે 12 જ્યોતિર્લિંગોના દર્શન કરી ધન્યતા અનુભવતા જોવા મળી રહ્યા છે.
પાછલા કેટલા વર્ષોથી ગણેશજીની સ્થાપના પંચાયત બજાર અંકલેશ્વર ખાતે કરીએ છીએ. ચાલુ વર્ષે અમારા મંડળમાં 12 જ્યોતિર્લિંગ થીમની સાથે અમે ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરેલ છે. તો અંકલેશ્વર અને ભરૂચ જિલ્લાની ભાવિક ભક્તોને અમે ભાવભીનું આમંત્રણ પાઠવીએ છીએ કે અમારા મંડળમાં આવી 12 જ્યોતિર્લિંગના થીમ સાથે ગણેશજીના દર્શન કરવા.